હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
કોઈનું
તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નવરો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે.
હાર્દિક હાર્દિક તો ફ્રેન્ડ, મારા તરફથી પણ જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ, જય શ્રી રામ. તો આજે અમે આવી ગયા પાછા કપાસ વીણવા.
તો ઘણા દિવસથી અમે કપાસ વીણવાનું કામકાજ નથી કર્યું અને દિવાલા લણવાનું એવું કામકાજ કરતા હતા ને, તો એ કોઈ કરતા હતા. ને અહીંયા કેવી નાની નાની જાર હતી, તો એ જાર કંઈક હવે મોટી થઈ ગઈ છે અને કપાસ વીણવાનું હશે આ.
અને ઓલું આપણું બકાલું આવી હું લેતો આવું.
હા, તો અલ્કેશ લેવા જાય છે, જેમાં મોટા બેનને લેવા જાય છે, કેમ કે મને એકને મૂકી ગયા છે ને આજે ભાણિયાને જવાનું છે ઘરે, એટલે થોડું મોડું થઈ ગયું છે, કેમ કે બધી બેન તૈયારી કરતા હતા. કેમ કે પછી ભાઈ છે અમારા એ મૂકવા જાય છે છોકરાઓને અને અમે અહીં કપાસ વીણીશું, એટલે થોડું લેટ થઈ ગયા આવવામાં ને અંકિત. અને અહીંયા વાવી દીધું હતું લસણ, તો આવી રીતના કંઈક લસણ ઉગી ગયું છે ને. જો તો ખરો અંકિત, આ શું વાવ્યું બેટા?
આ ડુંગળી ડુંગળી.
ડુંગળી? તો ડુંગળી વાવી છે જે કંઈક આવી, તો આવી કંઈક ડુંગળી ઉગી છે. અને આવું લસણ તો આવું કંઈક થઈ ગયું મોટા અને મોટા ઓલા શું કહેવાય, આવા ડુંગળી હોય ને બગડેલી વાવી દીધી, એ પણ મસ્ત સરસ થઈ ગઈ ની. અને આ થઈ ગઈ છે, વાવેલી છે મેથી હે. તો આવી કંઈક શું ખબર મુરા મુરા કારા હો.
અરે મુળા મમ્મી
તો આ વટાણા વાવ્યા છે, વટાણા મસ્ત સરસ ઉગી ગયા હો. તો આ પાળે પાળે વટાણા સરસ ઉગી ગયા છે ને ઓલી બાજુ પાલક છે ને એવું કંઈક છે. અને આ વીણેલો કપાસ ને એમાં મસ્ત ના ફૂમકા આવ્યા છે. કપાસ વીણવાની મજા આવશે હવે બીજી વીણી, પણ હજી પહેલી વીણ બાકી ઓલી કોર એ વીણવો જોઈશે અમારે. અને અંકિત ખાવા માંડ્યો જામફળ હે ને અંકિત, બતાવતા. અંકિત અહીંયા આવે ને એટલે જામફળ ખાવાનું ભૂલે નહીં, વાડી હોય ને એટલે ઘરના જામફળ તોડે ને અંકિત પેલા ખાઈ લે ને અંકિત. અને આ મસ્ત દેશી ટમેટી છે, પણ હજી ટમેટા કઈ નથી આવતા,
લાગી નથી
પાકા નથી થયા ને.
હા
તો કંઈક છે ને આ મરચી વાવી છે, પણ મરચી મરચા નથી આવ્યા, ટમેટા કોક કોક હે હે ક્યાં હે?
આ આવી ગયા મરચાં આવી ગયા.
હા, તો મરચા હે એમ કે હે અંકિત. અને હવે અમે જઈએ કપાસ વીણવા માટે, આપણે જઈએ ને અંકિત. આ કોણ વીણી ગયું ભારી એક?
અમ્મુ
હા, કેમ વીણી ગયા? એકલા એકલા વીણી ગયા તમે તો? હા, એક જણ આવેલા ટીમાં.
એક જણ આવ્યો
હા, મળો ચોલો, એક જણ આવેલા કાગળ ટીમાં.
પાક ગેડી ગયેલું તેમાં
અને અહીંયા પડ્યું છે આપણું ગાડું, બળદ ગાડું. અને હવે અમે જઈએ ઉપલે સીધે વીણવાનો હે ને અંકિત કપાસ રૂ. અને અહીંયા બાંધ્યા હે બળદ. કોના બળદ છે અંકિત? હે, બળદ બિચારા જોવે ખાવા નાખી દે અંકિત તું.
રૂઈ.
રૂઈ રૂઈ તો અમારા અંકિત રૂઈ એમ કે ભાઈ ખબર નહીં. સૂર્યનારાયણ ભગવાનનો પણ મસ્ત એવો તડકો આવી ગયો છે, એટલે હવે ઠંડી તો થોડીક આમ ઓછી થઈ ગઈ છે. કેમ કે આજે થોડા મોડા મોડા આવ્યા, નહીં તો ઠંડીમાં આવવું પડે. એટલે ઝાઝા દિવસથી સોરી ફ્રેન્ડ્સ, બ્લોગ પણ શૂટ નથી થતો નહીં અંકિત. અને આજે છે શું કે બિરસા મુંડાની જન્મ જયંતિ એવું કંઈક કહેતા હતા અલ્કેશ, તો છે બધાને શુભેચ્છા. અને બીજું તો મને કાંઈ ખબર નહીં, કેમ કે મને કાંઈ ખબર પડે નહીં એટલે હે ને અંકિત. પણ અમારા વિસ્તારમાં હોય ત્યાં ઉજવણી કરતા હોય ભગવાન બિરસા મુંડાની, તો શું કહેવાય કાંઈ નહીં હે ને અંકિત. તારે કાંઈ કેવું છે અંકિત? તને ખબર પડે? હે પડતી હોય કે ને માર દીકરો તું નિશાળે જાય તને કદાચ પડતી હશે, નહીં પડે તો વાંધો નહીં. તાર અંકિત કાંઈ કેવું છે? તો અંકિત ત્યાં સરસ મજાની ટોપી પહેરી લીધી. મને ટોપી અંકિતને બહુ ગમે છે. હા, સ્વેટર બેટર પહેરીને અંકિત આવ્યો. હવે કાલથી તો ઘરે વહી જાય, એટલે સોમવારથી તો નિશાળે જઈશે ને અંકિત? મજા આવે કે નિશાળે? ફોન ફોન કરજે ઘરે જઈને હો અંકિત. હા તો વાંધો નહીં.